બોલ હિંગળાજ માત કી, મંછા માત કી જય. શ્રી બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પંચ સુરત દ્વારા આજે 33મો વાર્ષિક સ્નેહ મિલન યોજાઈ રહ્યો છે. તારીખ 31-8-2025ને રવિવારના રોજ દર વર્ષે અનેક નવા નવા કાર્યક્રમ સાથે આપણે પ્રોગ્રામ જે બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ સમાચાર દ્વારા લાઈવ પણ કરવામાં આવે છે. અને બીજી અતિ વધારે માહિતી માટે આપ આપનું નામ બોલશો?
હરીશ જાજલ. અમારા પ્રમુખ છે નરેશભાઈ પરમાનંદાસ કુછડા. અમે 33મો વાર્ષિક સ્નેહ મિલન સમારોહ યોજી રહ્યા છીએ, તો સૌ બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ બંધુઓનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
અને આજુબાજુના ઘણા ગામના લોકો અહીંયા જોડાય છે અને
આજુબાજુ બારડોલી, નવસારી, કામરેજ, કડોદરા અને ઘણા બધા, ઇવન બિલીમોરાથી પણ આજે આવેલા છે. ભરૂચથી સૌનું મહેમાનોનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને અમારા આજના સ્પેશિયલ અતિથિ ગેસ્ટ તરીકે મુંબઈથી શ્રી કિરણભાઈ દયાણી પણ પધારેલ છે. એમનું અમે ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને પછી આપણા મેઇન પ્રોગ્રામની અંદર આપણે બપોરે સ્ટાર્ટ થશે.
વિગતો બધી માહિતી, વિગતવાર માહિતી ત્યારે આપણે આપવામાં આવશે.
અત્યારે આપણે જમણવાર શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો સૌ જ્ઞાતિ બંધુને વિનંતી કે ભોજન સમારંભ શરૂ થઈ રહ્યો છે, તો આપ સૌ ફર્સ્ટ ફ્લોર પર જાય તો ભોજન સમારંભનો આનંદ માણે.
ભોજન સમારંભમાં.
સૌ જ્ઞાતિ બંધુ, please proceed for the lunch at first floor.
બોલ શ્રી ગિરિરાજ
ધરણ કી જય. બે શબ્દ આપ બોલશો? આપનો અભિપ્રાય આપો.
હું નરેશભાઈ પરમાનંદ ભૂસડા, બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પ્રમુખ. જય શ્રી કૃષ્ણ.
આથી વિશેષ તમારે કંઈ શું કહેવાનું છે?
બસ અમારી
કાર્યક્રમ મને પણ અને બધા વિદેશમાં લોકો પણ જોવે છે અને તમને ઓલા વર્ષે હું તો કાર્યક્રમ પૂરો જલ્દી નીકળી ગયો હતો, પણ તમારે સુરતના બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પંચનો વિદેશવાળા લોકોએ ખૂબ ખૂબ આભાર માન્યો છે. બોલ હિંગળાજ માત કી
જય.